નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માંગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. શું નામ તમારું?
કરશનભાઈ પુરોહિત,
કરશનભાઈ, કયું ગામ?
ગામ ધણોજર,
તાલુકો?
ધાનેરા,
જિલ્લો?
બનાસકાંઠા.
બરોબર. શું કહેશો, શું વાવણી કરી છે આ વખતે ખેતરમાં?
આ વખતે રાયડો હે, થોડા ગેડા હે, થોડો રાજગુરોઈ છે, અને આ ચાર કિલા જીરું હે.
બરોબર. બરોબર છે. બરોબર. તમે આ જીરોના વિડીયો મોકલ્યો ને?
હા, વિડિયાના જીરાના મોકલે.
બરોબર બરોબર. કેટલા દિવસનું થયું જીરું?
જીરું થઈ ગયું ગણો ને કે આજ તો લગભગ થઈ ગયું હે નવ તારીખે સિત્તેર દાડાનું શું હતું.
નવ તારીખે સિત્તેર દિવસનું થયું હતું. હજી તો નાનું છે એમ ને?
હા, ઓગણીસ ઓગણીસ તારીખ આવે તો ત્રણ મહિનાનું થાય, એસી દાડાનું શું હતું.
બરોબર બરોબર બરોબર.
હા, એટલે ઓગણીસ તારીખ આવે ને તો ત્રણ મહિનાનું પૂરું થાય.
હમ હમ. બરોબર બરોબર. કેવું છે તે જીરું, કેવું છે આ વખતે?
હમ જીરું તો હવે પાણી ને પાયું પછી, અને હું પચાસ દિવસે છોડી દીધું હતું કે રોગ આવે કાળીઓ ને એમ તો ડર લાગતી હતી.
હા, બરોબર.
એ મૂકી કીધું એકવાર જે થાય, પણ થોડુંક પાણીમાં થોડુંક કેવરાયું હોય, પણ હવે એમાં તો એવું હોય કે આ વસ્તુ જેવી આવે છે ને કે પાણીથી બગડી જાય.
હમ હમ. બરોબર બરોબર.
પાછો નદીનો નદીનો પટ આ જગ્યાએ.
અચ્છા, બરોબર. તમારે આ બાજુ નદી છે એમ ને?
હા, આ બાજુ નદી હે.
બરોબર બરોબર.
એટલે બિયાતે બિયાતે આ વખતે પહેલી વખત એક અકતરો કર્યો તો ભાવ હારા જોયા હતા ને.
એટલે પેલી વખત જીરું વાવ્યું છે?
હા, પહેલી વખત. પેલા વાવતા, પેલા આ બાજુ મારા બાજુ ઓજના પટેલ જ આવતા.
હમ હમ. બરોબર બરોબર.
એ હતા એ વખતે વિઠ્ઠલભાઈ ને હતા એ વખતે અમુક વાતો કરે મોટા ભાઈ ને કે આપણે અહીંયા જીરો વા થતું હોય એમ.
અચ્છા.
પણ પછી આ હે ને કે જીરામાં પછી આખી ખેતી જીરાની કરી હોય ને જો પૂરું થઈ જાય તો એનું કોઈ નક્કી ન કહેવાય એવું હતું.
હમ હમ હમ. સાચી વાત, સાચી વાત. આખું જ વરસ બગડે પછી જીરું ના થાય તો.
હવે ખેડૂત હું હોય એના ઉપર જ આધારિત હોય.
હા, સાચી વાત. આખું વરસ એના પર આધારિત હોય ખેતી પર. કઈ ના થાય તો ખેડૂતને નુકસાન જ જાય ને, શું કરે પછી?
હા, ખર્ચો બધો ગાલવો પડે ને પછી આવક ના જરાય થાય તો પછી હું હોય પછી બીજી વખત તો કેમ કામ વાવવું એમ એવું થયું હોય.
સાચી વાત. સાચી સાચી વાત, સાચી વાત, સમજી ગયા. એટલે કે ભાઈ વરસ બે વરસ બગડે પછી ખરી તો જીવનું જીવન કેવી રીતે જીવે? કારણ કે ખર્ચા તો ચાલે ખર્ચા તો ચાલી રહેવાના છે જીવનમાં.
હવે કીધું પૂરી. હા હા, ખર્ચા ચાલી જવાના.
હમ, સાચી વાત, સાચી વાત. બસ.
એટલે આ વખતે મેં મેં આ વખતે ને
હમ.
પછી મૂકી દીધું કે થોડોક એમ જમીન હતી, એમ ઉગતો તડકો ઉપર આવે એવું હતું, એમ થોડોક ટેકરો હતો.
હમ, બરોબર. હમ હમ.
તે કીધું એક આ થોડોક વાવી જો, એટલે વાયુ ખરી, એમ જીરું સારું હતું તો પણ થોડુંક આ વખતે વાદળાને એવું રોગ ન બહુ એલું હે, નહીંતર તો જીરું એમ પાછું વધ્યું એ સારું.
હા, બરોબર. આ પણ આ જે વાદળછાયું વાતાવરણના કારણે નુકસાન વધુ છે.
હા, એમાં મેલો ને બીજો ને આવી ગયો તો દવા દવા ચાલુ જ રાખી એમાં દવા.
બરોબર, બરોબર.
બાકી એમાં રોજનો એક ઓટો નો મારે ને તો આ વસ્તુ બે દિવસમાં તો પૂરું કરી નાખે એવું.
પૂરું થઈ ગયું નાખે. હમ, સાચી વાત છે. તમારે જાગૃત રહેવું પડે. કન્ટિન્યુ તમારે.
જાગૃત એટલે
હા, તમારે એને કેર કરવી પડે વારે ઘડી વારે ઘડી.
હા
હમ, સાચી વાત. બીજા ખેડૂતો વાવ્યું છે જીરું કે તમે એકલા વાવ્યું છો?
હા, અમુકે વાયું હતું પણ હવે બધા કહે કે મોર તો પૂરું થઈ ગયું એમ કે.
એવું છે એમ.
હા, શરમી લાગી ગઈ, શરમી. પાણી પાવવો કર્યું ને આમાં તો હું મારે ભાગ્યો હતો ને એ કેતો હતો પાણી પાવવું હોય, પાણી પાવવું હોય, પણ મૂકી કીધું મને વાદળા હી એમ કરી કરીને એને એને એવું પેલું બીજા ધોને પેલું પાણી પાણી એટલે એકદમ નીલું દેખાય ને એ એ રીતે એનું મન નતું માનતું.
હમ. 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 હમ.
પછી એને મેં કીધું હમણાં રાતનો રૂટ હે, હવે દિવસનો રૂટ આવે જર એમ કરતા કરતા હવે કીધું આપણે પાણી નથી પાવવું, જે થવું હોય એ થાય.
હમ. હમ. હમ, થાય, બરોબર છે, એટલે બચી ગયું.
અરે બચી ગયો, પણ હવે એમ અંદાજ મળ્યો કે થોડું થાય, પણ ઉતારો તો થોડો ઓછો આવે કદાચ, પણ વાવે ને તો એને પાણી પચાસ દાડે છોડી દેવાનું, જે થવું હોય થાય.
હમ. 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 હમ, પચાસ દિવસ પછી પાણી ના પવાય.
હા, અને પછી દવાનો છંટકાવ ચાલુ રાખવાનો. એટલો અનુભવ મન થયો. હવે આ વખતે તો આ આ તો ટેકરા વાળી જમીન જીરા વાળી જેવી જ હતી, પણ આ નદી પટમાં રેતાળ જમીનમાં કે જાણે થાય એમ વીસવા એમ થોડો બંધોણો, એમ થોડું ખાતરી તો રાખવી પડે, થોડો રિસ્ક કરવો પડે, પણ કિલો બે કિલો વવરાય ખરી એમ.
હમ. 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 હમ, ખબર પડી, એટલે ખબર પડી કે ભાઈ આમાં જીરું થાય પણ થોડું જાગૃત રહેવું પડે, નકર તો કશું ના મળે.
હમ. જાગૃત. હા, એમાં પાણી નથી જોઈતું, પાછું પાણી ઓછું હોય ને તો એ થાય જાય.
હમ, તો બી ચાલો. હમ. હમ. હમ, ખબર પડી.
બીજી વસ્તુ ને હું પાણી વધારે જોઈએ, છેલ્લે ફૂલમાં આવે ને જયારે પાણી વધારે જોઈએ ને એને પાણીની પાણી ન પાવો તો આ થઈ જાય.
હમ. બરોબર, બરોબર.
એક ઉગાડવામાં ધ્યાન રાખવું પડે.
હમ. હમ. હમ, એને બધું આ બધું વાતાવરણનું ધ્યાન રાખવું પડે કે મોસમ વાતાવરણ ચેન્જ થાય તો તમારે દવાનો છંટકાવ આ બધું કરતા રહેવું પડે.
હા હા.
બરોબર, સરસ.